તો હાજર દિવસે સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારે લગ્ન બધા પૂરા થઈ ગયા છે અને જો આપણે ઘરે તો આ શનિવાર છે અને ચાલો કપડાં હું તમને દેખાડું. અને સાહેબ પણ આવી ગયા છે, તો સાહેબ જુઓ તમે, તો બસ આવું કંઈક છે. અને આજે શનિવાર, તો જો કપડાં આપણે ધોઈ નાખ્યા છે અને એક જમરૂક અહીંયા છે, હું તમને બતાવું. કેદુની જમરૂકની વાટે છો, ક્યારે ખવાય એવું થાય તો હું તમને બતાવું. તો જો અહીંયા છે ને, અહીંયા તમને દેખાય મોટું જબરું છે, બીજા બે ત્રણ છે એ જે કાચા ને એવા છે. તો તમે બસ આવું કંઈક છે. ને હું કહું છું મને એ જમરૂક લઈ આવી દો. જો કેવા મસ્ત મસ્ત થઈ ગયા છે. તો સાહેબ આમી દેશે આપણને જમરૂક. સાહેબ તમે જાઓ ધાબા ઉપર અહીંયા.
જાઉં છું, ચાલો જાઓ.
લઈ આવો.
મસ્ત છે હો, મસ્ત. ચાલો ચાલો.
હાલો. હા, તો સાહેબ જાય છે અહીંયા ધાબા પર, અહીંયા ચડશે બાથરૂમના ધાબા પર, અહીં ક્યાંકથી જશે હમણે. અને બહુ ઊંચા છે, દેખાય તો હજી તમને બહુ મસ્ત છે. જો ક્યાં છે કહું, જો સાહેબ આવી ગયા છે. સાહેબ ડાળી દેખાડો તો, એની ઉપર ઉપર છે.
અહીંયાથી
યસ, ઊભા રહેજો, નથી દેખાતા. હા હવે દેખાણા જો. હા જો અહીંયા રહ્યા,
અહીંયા એક છે.
મસ્ત જમરૂક ખવાય એવાનું. વાવ, સો ક્યુટ. તો ચાલો સાહેબ આપણને લાવી દેશે જમરૂક. જો તોડે તો સાહેબ જમરૂક આપ્યા ને આમ જો મસ્ત એવો લાવો. વાવ, યસ, ઢીંગ ડીંગ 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 ડીંગ, જો ક્યુટ એવા જમરૂક આ ગયા હે, જો મસ્ત એવા. વાવ. તો અહીંયા તો છે ને આ જે થોડુંક કાચું છે, મસ્ત જમરૂક છે, બહુ મજા આવી ગઈ. તો હવે આપણે એને સુધારીને ખાશું. કે દુની જમરૂકની વાટેથી કે જમરૂક ખાવું છે, તો ચાલો જમરૂકને આપણે સુધારશું, મસ્ત એવી ડીશ બનાવશું. તો સાહેબ આવશે હવે નીચે. ચાલો અહીંથી ક્યાંકથી ઉતરશે સાહેબ, ક્યાંથી ઉતરે ઉતરે દેખાડ પડતા ને હે પ્રભુ. ઓ my God. તો જો મસ્ત એવા ધોઈ નાખ્યા છે અને આપણે એને ભગવાનને ધરી દઈશું. તો સાહેબ એ પેલા કે ભગવાનને ધરીએ, તો ચાલો આપણે ભગવાનને ધરી દઈશું. લાઈટ શરૂ કરું. તો જો આપણે કાના ભગવાનને ધરશું. ચાલો કાના ભગવાન, તાજા તાજા જમરૂક.
તો તમે જોઈ શકો છો, આપણે કાના ભગવાનને ધરી દીધા છે ને પછી આપણે ખાશું. તો ચાલો, મોરારી બાપુની કથા આવે છે, જો 952મી કથા છે અને આવે છે ક્યાં ખબર? એને કે કચ્છમાં, કચ્છ ભુજ છે. એ બહુ સારું નહીં હોય. તો ચાલો મળીએ પાછા જમરૂખ સુધાર. ચાલો આપણે મસ્ત મસ્ત જમરૂખ ખાઈ. હવે અંદર તો કેવા નીકળે ખબર જ નહીં.
એટલે હારા જ.
હવે ટાંકો સરખામાં.
સરસ છે. છે ને?
મસ્ત જમરૂખ જુઓ તમે. ચાલો તમે બધા પણ જમરૂખ ખાવા માટે.
વધારે મળી ગયું તો સપનામાં એના દોષ ન જોવા, ખોટું કરીને આગળ નીકળી ગયો એ એનું કર્મ જાણે. આપણે જે આપણા પુરુષાર્થથી મળ્યું એમાં
જાઓ.
સંતોષ રાખીએ તો ખબર ન પડે એમ આવે. જો કાલે આ પ્રવીણને 4.5 કરોડ આવ્યા.
તો હેલો, આપણે જો જે જમરૂખ લાવ્યા હતા ને એમાં મેં મરચું નમક નાખીને મસ્ત એવો આપણે ખાશું અને તમે બધા પણ ચાલો ખાવા માટે. તો અને ઓલું મોટું જમરૂખ હતું ને એ પણ સાહેબ તોડી આવ્યા છે. તો જોવો તમે, મસ્ત એવું. તો ચાલો, વિડીયો ગમે હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાની, જય શ્રી કૃષ્ણ.